છતાં કેટલાક લોકો કોઈને કોઈ પ્રકારે એ રાજનીતિમાં હોય પણ એ પણ કંઈક મર્યાદા હોય એને રાજનીતિમાં બધું જ હોઈ શકે છે વિરોધ પક્ષ તરીકે ટીકા ટિપ્પણી બધું જ કરવાનો એનો અધિકાર છે પરંતુ ગુજરાતમાં છેલ્લા એક વર્ષથી હું જોતો આવ્યો છું કે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ આખા ટ્રાઈબલ વિસ્તારની અંદર અલગ અલગ તાલુકામાં અલગ અલગ જિલ્લાઓમાં પ્રવાસ કરે છે અને આખા ગુજરાતમાં એમની એક ટીમ વ્યાપેલી છે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે આમ આદમી પાર્ટીના હું તો કહું એક પ્રકારના એજન્ટ પ્રકારના લોકો છે આ લોકો આમ આદમી પાર્ટીના નેતાઓને કયા તાલુકામાં કયા જિલ્લામાં વિકાસના કામોમાં કંઈક ને કંઈક નાની મોટી ગરબડ થઈ હોય લાખો રૂપિયાના કામો થવાના હોય તો હું સ્પષ્ટ માનું છું કે થોડી દોડ કંઈક ને કંઈક થતી હોય છે તો એક થતી રહી હોય કંઈક ભૂલ થોય કર્મચારી અધિકારી ભૂલ કરીને એને યોગ્ય દિશામાં યોગ્ય રીતના તપાસ માંગવી જોઈએ પરંતુ આખા ટ્રાયબલ પોકેટની અંદર ટ્રાયબલ બધા જ જિલ્લાની અંદર આવા કોઈક ન કોઈક વિકાસના કામો થયા હોય એમાં રોડ રસ્તાના હોય કે પછી જંગલ ખાતાને લગતા હોય કે પછી મનરેગાને હોય કે કોઈ પણ પ્રકારના કામો કેટલાક ઉદ્યોગોમાં ઉદ્યોગો આજે ગુજરાતમાં ખૂબ સારી રીતના ચાલે છે લાખો રોજગારી આપે છે તો એ ઉદ્યોગો ચાલે ઉદ્યોગોમાં પણ આ જે એક ટીમ છે આમ આદમી પાર્ટીના નેતાઓની ટ્રાઈબલ વિસ્તારમાં ખાસ એવા નેતાનો પ્રવાસ હોય છે હવે પ્રવાસ કરી ત્યાં સુધી એમને કોઈ વાંધો નથી પણ સરકાર પર સરકારના મંત્રીઓ પર અમારા જેવા નેતાઓ પર ચોર સાવકાર ને દંડે તે રીતના એમની આખી કાર્ય પદ્ધતિ છે પરંતુ આજે નેતાઓ શું કરે છે કે એક કામને તપાસ માંગે જિલ્લા સંકલનની મિટીમાં પણ તપાસ માંગે સરકારમાં પણ તપાસ માંગે ને તપાસ માંગ્યા પછી થોડાક હાઇલાઇટ પણ કરે સોશિયલ મીડિયામાં મીડિયા દ્વારા ગમે રીતના કે આ તપાસ ફલાણે માંગી પછી એ અધિકારીને એ એજન્સી પાસે એનો થોડો પાણી કરે છે આ એક દાખલા આપો એક વર્ષ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઇન્ડિયા પડામાં હતા ફોરેસ્ટના ના કાર્યક્રમ હતો હવે તેમાં પણ ચાર પાંચ છ દસ દસ દિવસથી ફોરેસ્ટની તૈયારી ચાલતી હતી ગુજરાત ભરના આઈએફએસ થી માંડીને બધા અધિકારી આવતા હતા કાર્યક્રમની સફળ બનવા માટે એમાં સ્વાભાવિક ખર્ચ થાય તો એ વખતે પણ એક ટ્રાય ટ્રાઈબલ નેતા આમ આદમી પાર્ટીના નેતાએ સોશિયલ મીડિયામાંથી ને જિલ્લા સંકલન મિટિંગમાં અને બધી રીતે હાઇલાઇટ કર્યું કે કરોડો રૂપિયાનો ખર્ચ થયો જમવાનો ચા પાણીનો આવો ખર્ચ થયો આવો ખર્ચ થયો આમ કરીને ત્યાં એક રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાસે પચાસ લાખનો તોડ કર્યો પચાસ લાખનો તોડ કરીને આખો પ્રશ્ન શાન થઈ ગયો આવી રીતના ઘણા એવા નાના નાના એવા કામોની અંદર આવી રીતના તપાસ માંગી સોશિયલ મીડિયા મૂકવું પ્રેસમાં પ્રસિદ્ધિ આપી અને પછી અધિકારી અને સાથે બે ચાર પાંચ લોકો એ આખી ટીમ જ છે એ પ્રવાસ હોય છે અને આવા કામ થયેલા હોય એની ટીમ જ બતાવે કે આ તાલુકામાં આ જિલ્લામાં આ પ્રકારના કામો થયા છે અને આ રીતના પ્રસિદ્ધિ પ્રસિદ્ધ કરવાનો તોડ પાણી કરવાનો અને લાખો રૂપિયામાં તોડ થાય છે એવું લાખો રૂપિયામાં તોડ છે અહીંયા અમારા પાસે એક પત્ર પણ આવ્યો છે અને પત્રમાં કેટલાક લોકો અપેક્ષા રાખી છે અને આવા લોકોને રોકવા જોઈએ તો જે બે વરસ વર્ષ દોઢ વર્ષ પહેલા ટ્રાઈબલ મૂઝિયમમાં મર્ડર થયા હતા એ મંડળનું બધા જ લોકોએ ભેગા મળીને સરકાર તરફથી મંત્રી આવ્યા અમે બધા પાર્ટીના પણ બધા નેતા ભેગા થઈને અમે જે મરનાર વ્યક્તિને પચીસ પચીસ લાખ રૂપિયા આપ્યા એજન્સી પાસે પણ બાકીના કેટલાક નેતાઓએ ચૂંટાયેલા લોકોને એમની સાથેની એક ટીમ એમને દસ દસ લાખ રૂપિયાનો તોડ કર્યો દસ દસ લાખ જો આ બહુ હું ગંભીરતાથી હું આ વાત મીડિયા સમક્ષ વાત કરું છું બહુ જવાબદારીપૂર્વક દસ લાખ દસ દસ લાખ રૂપિયાનો તોડ કર્યો એમાં બધી રાજકીય પાર્ટીના આવી જાય છે પણ અધિકારી એમને આપી આખી વિગત આપી કે આખા એકતા પરેડ આટલો ખર્ચ ટ્રાઇબલ વિભાગનો દિસા મુડા જન્મ જયંતિનો ડેઢિયાપાડાનો આટલો ખર્ચ આ અને એજન્સીઓના નંબર લીધા કોન્ટ્રાક્ટરો નંબર લીધા એ એ ટ્રાઈબલ નેતા અને પછી એ અધિકારીઓ ફોન કરે કે આટલો ટોટલી ખર્ચ થયો છે એમાં મારા આટલા ટકા હોવા જોઈએ એકતા પરેડ માં આટલો ટકા આટલો ખર્ચ થયો એમાં મારા આટલા ટકા હોવા જોઈએ ડેડિયાપાડામાં બિરસા મુંડાના કાર્યક્રમની અંદર આટલો ખર્ચ થયો તમારા પંચોતેર લાખ રૂપિયામાં આવી આ ટ્રાબલ નેતા જે પોતાની ગણે ને એક અલગ અલગ તાલુકામાં ફરે છે જિલ્લામાં ફરે છે આદિવાસીઓમાં આદિવાસી ઉશ્કેરી ફરે છે ક્યાંક આવા હોય ત્યાં પછી પછી બાને તોડ પાણી કરવાના લોકોનો આમ આદમી પાર્ટીના લોકોનો એક પ્રકારનું આખા ટ્રાઈબલ વિભાગની અંદર આખું એક નેટવર્ક છે ને એના કારણે વિકાસના કામોમાં ને કોઈ રીતે રોડા નાખવાના ધંધા આ પ્રકારના કરે છે હું ચોક્કસ માનું છું કામ થતું હોય ત્યાં ક્ષતિ હોય તો ક્ષતિ હોય તો એમાં ઘણા બધા નિયમો છે યોગ્ય છે કે તપાસ માંગો તમે પણ તપાસ માંગે એનાનો પ્રશ્નોનો ઉકેલ લાવવો જોઈએ પણ આ તો એને પછી તોડ પાણી કરો આના પંચોતેર લાખ રૂપિયા માંગે તમે વિચાર કરો આમ તો રકમ મોટી હતી બંને જગ્યાની મોટી ખર્ચના પ્રમાણે એ એમને મોટી રકમ માંગી પણ છેલ્લે પંચોતેર પર આવ્યા કે પંચોતર પંચોતેર અમને આપો આ બધી વાત મારી પાસે ઘણા ટાઈમથી આવી છે ને તેમાં એક પત્ર પણ આવ્યો છે અને પત્રમાં પણ બહુ કેટલાક અમારા લોકો પણ છે હું બહુ સ્પષ્ટ હું કે મારી સાથે જોડાયેલા હોય ભાજપનો હોય કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય પણ કરપ્શન કરતો ભ્રષ્ટાચાર કરતો હોય એમાં હું કોઈને છોડું નહીં મારી સાથે ફરતો વ્યક્તિ પણ આ રીતના આ આ રીતના પ્રજાના પૈસાનું શોષણ કરતો હોય તોડ કરતો હોય અધિકારીને દબાવતા હોય કોન્ટ્રાક્ટરને દબાવતા હોય એમાં ભાજપનો ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે પછી કોંગ્રેસનો ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે આમ આદમીનો ચૂંટાયેલો પ્રતિનિધિ કોઈ બી મારા માટે બધા સરકાર એ ભ્રષ્ટાચાર એટલે ભ્રષ્ટાચાર આજે એકબીજાની આ જિલ્લાની અંદર એકબીજાની મિલી ભગત છે એટલે કોઈ બીજા બોલતા નથી બધા બેફામ પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપ સરકાર બધા પર આરોપ મૂકે છે વહીવટી તંત્ર પર આરોપ મૂકે છે અધિકારીઓ પર આરોપ મૂકે છે અધિકારીઓને ડરાવે છે અધિકારીને ધમકાવે છે કોઈ બોલતું નથી કેમ ભાઈ એકબીજાના તાર અડેલા છે તો આ આ આ આ જે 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 વસ્તુ વસ્તુ છે રોકવા માંગુ છું કે સરકારી જે પૈસા કરોડો રૂપિયા આવે છે એ યોગ્ય રીતના વપરાવા જોઈએ અને આવી રીતના તોડ પાણી થશે કામમાં હું ફરી પણ કહું છું કે તપાસ માંગો ચૂંટાયેલા પ્રતિનિધિ તપાસ માંગવાનો અધિકાર છે એના નિયમો હોય એને એના પછી એમાં તોડ પાણી ના કરવાનું હોય